નમસ્કાર. મંચ ઉપરના મહાનુભાવો તથા મિત્રો, સૌથી પહેલાં તો આ કાર્યક્રમ કરવાનો વિચાર આવ્યો મનીષભાઈને અને મને બહુ જ આનંદ થયો કે એમના સહકારથી આ કાર્યક્રમ થઈ શક્યો. સરસ. અને આટલા પુસ્તકો, 4 પુસ્તકોનું પ્રકાશન થયું અને એમાંથી 3 તો આજે જ તૈયાર છે, એકને થોડીક વાર લાગશે. અને ચારે વક્તા મહાનુભાવો વિદ્વાનોનું આભાર માનું છું. બળવંત જાની સાહેબે ખૂબ સરસ મુદ્દો એક તો ઉજાગર કર્યો કે સમકાલીન પશ્ચિમના એટલે કે યુરોપ અને અમેરિકામાં શું લખાઈ રહ્યું હતું એમના ચુનીલાલ મડિયાના જમાનામાં, એમના કન્ટેમ્પરરી રાઇટર્સ શું કરી રહ્યા હતા, એનો એમને ખૂબ ઊંડો અભ્યાસ હતો. એમના મેં ઘણા લેખકો પાસેથી સાંભળ્યું છે, ખાસ તો સુરેશ દલાલ પાસેથી અને વાડીલાલ ડગલીના પાસેથી, કે મડિયાના ટેબલ પર લેટિન અમેરિકામાં શું થઈ રહ્યું છે સાહિત્યના, એના મેગેઝિનો હોય, જાપાનનું કન્ટેમ્પરરી સાહિત્ય શું છે એ હોય, અમેરિકામાં શું થઈ રહ્યું છે એ હોય, અને એનો એ સ્ટડી કરતા રહેતા હોય. પણ ક્યારેય એમણે ચલો પશ્ચિમમાં અત્યારે આ વાદ આવી રહ્યો છે, અત્યારે આવું લખાઈ રહ્યું છે તો આપણે તાબડતોબ એ જ રીતે લખવું, એ બધામાં એ ક્યારેય ફસાયા ન હતા. અને એમનો જે પશ્ચિમના સાહિત્યનો જે સ્ટડી છે, જે માત્ર સ્ટડી નથી રહ્યો, પણ એમણે એના ઉપર ગુજરાતી ભાષામાં રુચિ, સંસ્કૃતિ, સંદેશ, ગુજરાત મિત્ર, ગ્રંથ એવા અનેક સામયિકોમાં એમણે એના પર પોતાનો સ્ટડી લેખ રૂપે લખેલો છે, વિવેચન લેખ રૂપે, જેમાંથી કેટલુંક ગ્રંથસ્થ થયું છે, કેટલુંક ગ્રંથસ્થ થવામાંથી બાકી રહ્યું ગયું છે, એ બધું જ ટૂંક સમયમાં એમના કલેક્ટેડ ચુનીલાલ મડિયાનું સમગ્ર વિવેચન કાર્ય એ રીતે એક ગ્રંથ શ્રેણી તરીકે બહાર આવશે અને એમાંથી એ બધું એ રીતે બચી જવા પામશે અને વાચકો સુધી પણ પહોંચશે. એનો મને એમણે જે આ જાની સાહેબે આ મુદ્દો ઉજાગર કર્યો એ ખૂબ જ મને પ્રસ્તુત લાગ્યો. બીજું એમની શહેરી જીવનની વાર્તાઓ, તો ઘણીવાર ઉપર છેલ્લા સંદર્ભોને આ ઉલ્લેખો પરથી એવો ખ્યાલ આવતો હોય છે કે મડિયા ગ્રામ જીવનના જ નવલકથાકાર કે ટૂંકી વાર્તાકાર ગણાયા છે, પણ એમની શહેરી જીવનનું પણ એમનો અભ્યાસ ખૂબ ઊંડો હતો. એ જીવનના છેલ્લા 2-2.5 દાયકા તો 2.5 દાયકા મુંબઈમાં જ રહેલા અને એમણે મુંબઈનું જીવન ખૂબ ઊંડાણપૂર્વક જોયું છે.
જેમ કે એમની આ બે નવલકથાઓ છે, પ્રીત વછોયા અને એક બીજી છે ઇન્દ્રધનુનો આઠમો રંગ, તો એ બે વાંચતા આપણને લાગે કે આ માણસ મુંબઈની ગલીએ ગલીએથી વાકેફ છે ને એમાં વારે વારે ફરતો રહ્યો છે, એટલી બધું નજીકથી એનું નિરૂપણ કર્યું છે. એમની ટૂંકી વાર્તાઓમાં પણ અડધો અડધ કે સાવ અડધો અડધ નહીં હોય તો પણ 40% જેટલી વાર્તાઓ નગરજીવનની છે. અને એ નગરજીવન મોટે ભાગે થોડાક અપવાદોમાં અમદાવાદ દેખાય છે, બાકી મોટે ભાગે એમાં મુંબઈ જ દેખાય છે. બીજું એમનું જે હાસ્ય સાહિત્ય, તો જે રતિલાલ સાહેબે જે ઉલ્લેખ કર્યો સધરા જેસંગનો સાળો ને સાળાનો સાળો, તો એમાં હાસ્યની વ્યંગની તીખાશ છે કે વ્યંજનાની પણ તીખાશ ખૂબ તીવ્ર બને છે ઘણીવાર. જેમ કે અને એને કારણે એ હાસ્ય સાદું કે માર્મિક નહીં લગતા કોઈકવાર એટલું બધું તીખું બને છે કે વાચક ચોંકી જાય. જેમ કે સધરાના સાળાનો સાળોમાં કુટુંબ નિયોજનની પોલિસી નિષ્ફળ બને છે સરકારની, અને એ જે કુટુંબ નિયોજનના સાધનોના ફેક્ટરીઓ વિદેશી કંપનીઓ અને વિદેશી સરકારોના કોલેબોરેશનમાં સરકાર જે સ્થાપે છે એના ઉત્પાદનો તદ્દન નિષ્ફળ બને છે અને એ તપાસ કરે છે સરકાર, પણ એમાં પણ ગોટાળા પકડાય છે એમના પોતાના જ સરકારના અધિકારીઓના. એ વખતે સ્ત્રીઓ એટલી બધી પ્રેગ્નન્ટ બને છે કે એ બધી સ્ત્રીઓને એમના પતિદેવ કે ઘરના લોકો આ પ્રસૂતિ માટે આગોતરા પ્રસૂતિ ગૃહ, મેટર્નિટી હોમની બુકિંગ કરાવવા જાય છે, તો ત્યાંથી આવા નફ્ફટ જવાબ મળે છે કે શું દાડા રહેતા પહેલાં અમને પૂછવા આવ્યા હતા? એટલે આ કટાક્ષ છે, પણ આ કટાક્ષ આમ વાંચીને હાસ્ય આવે એમ નહીં, પણ ઉલટાનું આપણને એમ લાગે કે આમાં તો એટલું બધું તીવ્ર છે કે આમાં એક સ્ત્રીનું પણ જાણે અપમાન થઈ રહ્યું છે. તો મડિયાને હાસ્ય કટાક્ષના તમામ એની જે રેન્જ છે એમાં રસ હતો. અને બીજું કે આ કટાક્ષ એ એવું હાસ્ય છે કે કદી એસ્ટાબ્લિશમેન્ટ કે સરકારને માફક નથી આવતું. હાસ્ય માટે કેમ અલગ વિભાગ કરવો પડ્યો એ જે રતિલાલ સાહેબે કહ્યું ને, એનું કારણ મને એ લાગે છે કે આને કારણે હાસ્યને થોડું જે ડાયા એસ્ટાબ્લિશમેન્ટમાં માનતા લોકો હાસ્યને માટે થોડી આભડછેટ જ રાખે છે, એને સિરિયસ લિટરેચરમાં કદાચ ગણતા પણ નથી. પરંતુ મડિયા માટે જુદું હતું. એમણે એક ઇન્ટરવ્યૂમાં કહ્યું છે કે કટાક્ષ એ મારે માટે ફિલોસોફી સમાન છે. કટાક્ષ જ્યારે એની ઉચ્ચતમ કક્ષાએ પહોંચે છે ત્યારે ફિલસૂફી સાથે એકાકાર થાય છે. એટલે મડિયા આવા આપણને વૃક્ષ કે તદ્દન બીભત્સ લાગતા જે કટાક્ષ છે કે દાડા રહેવા આવ્યા રહ્યા ત્યારે તમને પૂછવા આવ્યા હતા, તો એમાંથી એ આ સિદ્ધ કરવા માગે છે. અને આખી નવલકથામાં આવા કટાક્ષોની ચેઇન પકડો ત્યારે તમને ખ્યાલ આવે. આવો એકલ દોકલ એ ઉદાહરણ એટલું બધું પ્રસ્તુત ન પણ લાગે. એટલે આ મને ખૂબ જ આનંદ થાય છે. એટલે હું ચારેય વક્તા સાહેબો, જાની સાહેબ, રતિલાલ સાહેબ, અરવિંદભાઈ બારોટ સાહેબ અને કિરીટભાઈ સાહેબનો ખૂબ આભાર માનું છું. અને કાર્યક્રમ જેમના સહકારથી થયો તે મનીષભાઈનો પણ ફરીથી આભાર માનું છું.